કુંવરબેન ઘોઘાભાઈ, ધારમાંથી કુબેર ટોકીની પાછળ સામા કાંઠે. બહુ સરગીર મરી હતી, સોળ વર્ષ થયા. આ પુસ્તકોને એવું વાંચતી ને બધું કોઈ લખવાનું ને એવું કરું. સરકારશ્રીએ મને છૂટ, સરકાર તરફથી મને સાહેબો મારા બધા સારા, મારા બેન સાહેબ બધા સારા. હા, મહેનત કરી મારા માટે. ના, હા, સારી શિખામણ દઉં કે આવું નહીં કરવાનું કોઈને. સારી શિખામણ દઉં કે આવું કોઈને કરવાનું નહીં, જેલમાં જવાનું.
જાન મોહમ્મદ અહમદભાઈ ભટ્ટી, અડિયા મિયાણા, જિલ્લો મોરબી. તો બેના ગુનામાં ત્યાં મારા નનકડા ભાઈએ કરી હતી અને સજો સલવાઈ ગયેલો. હું અઢાર વર્ષ જેલમાં કાપેલા અને જેલ વર્તનમાં જેલ સારી પ્રગતિ પ્રમાણે માનવતા તરીકે રાખવામાં આવ્યા. જેલમાં જેલ ફેક્ટરીમાં કામ કરવાનો, વોર્ડર તરીકે ફરજ બજાવીને ડ્યુટી નિભાવવાની અને તે તે કોઈ પણ બીમાર સીમાર હોય તો તેને તાત્કાલિક દાખલ દવાખાને લઈ જવાનો અને તમામ કોઈ પણ પ્રોબ્લેમ ઊભી થાય તો તેને સોલ્વ કરવી. બીજા કોઈ ગુના કરશે તો અમે પણ એને એવી સલાહ આપશું કે કોઈ પણ અમે જે અઢાર વર્ષ કોરા સજા ભરી કાપીને આવેલા છે, આવા કોઈ પણ ગુના થતા હોય તો અમે એને કહેશે કે ગુના કરશો નહીં અને ગુનાથી દૂર રહેશો. અમને પોસ્ટ ઓફિસ તરીકે એક લાખ રૂપિયાની અત્યારે પોસ્ટ ઓફિસ ચોપડી આપવામાં આવેલી છે. બાકી અમે પેરોલ ફલ્લા ઉપર જતા હોય તો હમણાં વેજીસની અંદર જે બચત થતી હોય એ અમને આપવામાં આવતી હોય, પેરોલ ફલ્લા ઉપર જતા હોય.
હા, આજે આજરોજ અમારી મોરબી સબ જેલ ખાતે આજીવનની સજા ભોગવતા એક કુંવરબેન ઘોઘાભાઈ નગવાડિયા છે અને બીજા પાકા કામના કેદી હતા જે જાન મોહમ્મદ મોહમ્મદભાઈ અહમદભાઈ ભટ્ટી, તો તે બંને કેદીઓને આજીવન કેદની સજા ભોગવવામાં આવેલી, સજા થયેલી હતી અને તે બંને કેદીઓને કોરા ચૌદ વર્ષ પૂરા થઈ ગયેલા અને આશરે સોળ સોળ વર્ષથી જેલમાં હતા. તેનું જેલ જીવન ખૂબ સારું હતું અને જેલમાં તે વર્તણૂક સારી હતી. તેને વર્તણૂકને ધ્યાને લઈને કલેક્ટર સાહેબમાં મિટિંગમાં મૂકેલા હતા, જેલ કમિટીમાં, અને મિટિંગમાં કલેક્ટર સાહેબે પોઝિટિવ અભિપ્રાય ભરેલો અને પોઝિટિવ અભિપ્રાય સાથે અમે વડી કચેરી અમારે જેલોના ઇન્સ્પેક્ટર મોકલેલી અને ત્યાંથી બી પોઝિટિવ અભિપ્રાય ભરતા સરકારશ્રીમાં તેની દરખાસ્ત મોકલવામાં આવેલી હતી અને તે બંને કેદીની દરખાસ્તને ધ્યાને લઈ જેલ જીવનની વર્તણૂક સારી રાખી અને તેમને જેલ મુક્તિનો આજે હુકમ થયા છે સરકારશ્રીમાં, જેથી અમે તેને જેલ મુક્ત કરેલા છે. અને જેલ મુક્ત થયા બાદ તેઓ તેને પરિવારમાં પાછા પરત ફરે અને સામાન્ય નાગરિક તરીકે એક સારું જીવન જીવે અને ફરી આવો ગુનો ન કરે તે તેવી સૂચના સાથે તેને મુક્ત કરવામાં આવેલ છે.